નમસ્કાર. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસ હાલ ગુજરાત સહિત બીજા બાર રાજ્યોમાં ચાલી રહ્યો છે, ત્યારે EF FORM જે છે એને આપણે બીએલઓને ભરીને આપવાનું છે. આપણું બે હજાર બેની અંદર મતદાર યાદીમાં ક્યાં નામ હતું અથવા આપણા માતા પિતા, દાદા દાદી એમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં કયા વિભાગમાં, કઈ વિધાનસભામાં, કયો ભાગ અને કયો ક્રમ એ આપણે શોધીને આપવાનો છે એમને. અને એ ફોર્મ જે છે એ જે તે BLO સુધી આપણે પહોંચાડવાનું છે, જેથી આપણું નામ મતદાર યાદીમાં ચાલુ રહે. મિત્રો, તમે આ EF FORM જે છે એ બીએલઓને જો ન આપવું હોય ને તમે ઘર બેઠા તમારે અપલોડ કરવું હોય ઇલેક્શન કમિશનની વેબસાઇટમાં, તો પણ તમે કરી શકો છો. એની પણ સુવિધા આવી ગઈ છે. તો એ આજે આપણે એક સેમ્પલ મારીને જોઈએ કે કઈ રીતે આપણે એ ઈએફ એટલે કે ENUMERATION FORM એ ઓનલાઈન કેવી રીતે અપલોડ કરી શકીએ, કેવી રીતે ભરી શકીએ. એના માટે તમારી પાસે ત્રણ ચાર બાબતો તમારે ખાસ એક હાથ વગી રાખવાની રહી. એક તો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તમારી જે વિધાનસભા છે અથવા તમારા દાદા દાદી અથવા તો માતા પિતાની વિધાનસભા જે છે એનો ક્રમ નંબર, ભાગ નંબર, આ વિગતો લખીને તમારે તૈયાર રાખવાની, જેથી આ ફોર્મ ભરતી વખતે તમને સમયનો બગાડ ઓછો થાય. તો આપણે સૌપ્રથમ તો ગૂગલ ઉપર જઈને voters dot ECI dot GOV dot in એવું ટાઈપ કરી અને આ તમે જેવું ટાઈપ કરશો એટલે તમને આ ઇલેક્શન કમિશનની વેબસાઇટ જોવા મળશે. એના ઉપર ક્લિક કરશો એટલે આપણને આ ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા બે ઓપ્શન આપણને આપેલા છે, fill enumeration form, search your name in last S I R, એટલે કે લાસ્ટ ગુજરાતમાં જે એસઆઈઆર થયો બે હજાર બેમાં એની અંદર તમારું નામ ક્યાં છે તમારે શોધવું હોય તો પણ તમે આની અંદર શોધી શકો છો. જો મળી જાય તમને, પછી તમારે એનું ફોર્મ એટલે કે એનું ENUMERATION FORM EF જેને કહીએ આપણે, એ ભરવાનું થતું હોય છે. તો આપણે ઈએફ કઈ રીતે ઓનલાઈન ભરીએ એની વાત અહીંયા કરીએ છીએ. તો અહીંયા ફિલ ENUMERATION FORM એવું લખ્યું છે, ત્યાં ક્લિક કરશો એટલે તમને અહીંયા મોબાઈલ નંબર તમારો માગશે લોગિન માટેનો. તો મારે મારો મોબાઈલ નંબર આપવો પડશે. જેવો મોબાઈલ નંબર નાખશું એટલે આપણને એક ઓટીપી આવશે. અહીંયા કેપ્ચા પણ નાખવાનો રહેશે. આપણે કેપ્ચા આપણે નાખી દઈએ, જેથી આપણે ઓનલાઈન આપણે EF FORM જે છે એ અપલોડ કરી શકીએ. તમે ઘર બેઠા આ કામ કરી શકો છો. અહીં મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે, એ ઓટીપીને આપણે આમાં નાખવાનો થશે, જેથી આપણે ઓટીપી નાખી દીધો છે. અહીંયા મારું લોગિન થઈ ગયું છે. જો લોગિન તમારું ના હોય તો તમે આવી રીતે લોગિન બનાવી શકો. હવે આપણે ફિલ ENUMERATION ફોર્મમાં જશું એટલે અહીંયા સ્ટેટ માંગશે. આપણે ઓવરસીઝ મતદારો માટે આ ખાસ છે. આ બાજુમાં જે છે એ ક્લિક કરો તો ઓવરસીઝ મતદારો માટે ખુલશે, પણ આ નોર્મલ મતદારો માટે પણ તમે આવી રીતે કરી શકો છો. અહીંયા તમારે ખાસ તમારો એપિક નંબર નાખવાનો, બે હજાર પચીસનો જે તમારો ચૂંટણી કાર્ડ છે બે હજાર પચીસનો, એનો નંબર નાખવાનો છે. અહીંયા સર્ચ કરશો એટલે આખી આખી તમારી વિગત ખુલશે.
આ વિગત તમારે ચેક કરી લેવાની છે, વ્યવસ્થિત છે. હવે અહીંયા તમને તમારો જે એપિક નંબર છે એની અંદર કયો મોબાઈલ નંબર હતો એ નાખવાનો થાય. જો ના હોય તો તમારે આઠ નંબરનું ફોર્મ ભરીને પણ એને લિંક કરવાનો થાય. અહીંયા જે મને મોબાઈલ નંબર આપવામાં મેં આપ્યો છે અથવા મારો જે ઇલેક્શન કાર્ડની સાથે લિંક છે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જશે. એ ઓટીપી પણ મેં અહીંયા નાખી દીધો તો મારું વેરીફાઈ થઈ ગયું છે, એટલે કે મારી વિગત જે છે એ ખુલી ગઈ છે. હવે નીચે ત્રણ ઓપ્શન આપ્યા છે, તમે જોઈ શકો છો. My name exist in electoral roll of last S I R, એટલે કે મારું નામ બે લાસ્ટ એસઆઈઆર બે હજાર બેમાં હતું, એમાં મારું નામ હતું, તો આ ક્લિક કરવાનું. મારા પેરેન્ટનું નેમ હોય તો મારે આ બીજું ક્લિક કરવાનું, અને ન તો મારું નામ હોય, ન મારા માતા પિતા કે દાદા દાદીનું નામ હોય તો આ ત્રીજો ઓપ્શન મારે ક્લિક કરવાનો થાય. મને ખ્યાલ છે કે બે હજાર બેની અંદર મારું નામ હતું જ નહીં, એટલે હું બીજું ઓપ્શન કરું છું. બીજું ઓપ્શન જેવું તમે ક્લિક કરશો એટલે તમને આવા પ્રકારની માહિતી ખુલશે. અહીંયા સ્ટેટ છે તો આપણે ગુજરાત સિલેક્ટ કરીએ. અહીંયા એસેમ્બલી જે છે હા બે હજાર બેની એ સિલેક્ટ કરવાની થાય. મને ખ્યાલ છે એટલે જ મેં લખીને અગાઉ તમને કહ્યું કે તમારે તૈયાર રાખવાનું, જેથી તમને આ માહિતી ભરતી વખતે કોઈ ઇસ્યુ ન આવે. એનો ભાગ નંબર પણ મને યાદ છે, એ ભાગ નંબર હું અહીંયા નાખી દઈશ. અહીંયા ગુજરાતીમાં આપેલું જ છે તમને ભાગ નંબર કયો છે તે, એટલે તમે એ પ્રમાણે જોઈ શકો. અહીંયા મારે સિરિયલ નંબર નાખવાનો થશે. અહીંયા રિલેશનશીપ નાખવાની થશે, એટલે કે બે હજાર બેની મતદાર યાદીમાં જેનું નામ છે એની સાથે મારો હાલનો શું સંબંધ છે. તો સર્ચ કરીએ આપણે તો અહીંયા વિગત ખુલી જશે જે મેં ક્રમ નંબર નાખ્યો છે એ. તો આ મારા ફાધરનું જે નામ છે એ છે, તો એને આપણે લિંક કરવાનું છે. તો my relative name exist in electoral roll Gujarat in two thousand two as per the above detail, continue આપવાનું છે. અહીંયા તમારે વિગત નાખતી જવાની છે. જે લાલ સ્ટાર કરેલો છે આ એ ફરજિયાત નાખવાની થશે અને બાકીની તમે ન નાખો તો ચાલે, જે ઓપ્શનલ લખેલું છે તે. તો અહીંયા મારી જન્મ તારીખ નાખવાની છે, એટલે કે તમે તમારી જન્મ તારીખ નાખી શકો છો. અહીંયા સાલ પણ આપણે સિલેક્ટ કરીએ, વર્ષ જે છે તે, અને અહીંયા તારીખ સિલેક્ટ કરીએ, એટલે આ જન્મ તારીખ આવી ગઈ છે. આધાર કાર્ડ જે છે એ ઓપ્શનલ છે, એટલે ન નાખો તો ચાલે. અહીંયા ફાધરનું નામ જે છે એ નાખવું પડશે ફરજિયાત આપણે.
અહીંયાનો એપિક નંબર ઓપ્શનલ છે. અહીંયા મધરનું નામ પણ નાખવું પડશે, એટલે કે આપણા માતાનું નામ અથવા તો દાદા દાદી તમે જે લખતા હો. આમ તો મધરનું નામ જ નાખવાનું છે તમારે આમાં, એટલે મધરનું નામ આપણે નાખી દઈએ અહીંયા. એનો એપિક પણ ઓપ્શનલ છે. સ્પાઉસ નેમ, એટલે કે તમે જો તમારે તમારા મેરેજ થઈ ગયા હોય તો તમારા પત્નીનું અથવા તો તમારા પતિનું નામ અહીંયા નાખી શકો છો. હું અહીંયા નાખી દઉં છું એ રીતે નામ. એનો એપિક પણ ઓપ્શનલ છે. તમે ક્યાંથી સબમિશન કરો છો, એટલે કે ક્યાંથી ફોર્મ ભરો છો, એ તમારે અહીંયા લખવાનું છે. અહીંયા ફોટો તમારો તાજેતરનો અપલોડ કરવાનો છે. મેં તૈયાર રાખ્યો છે ફોટો, એ ફોટો પણ અપલોડ કરી દઉં છું. અહીંયા તમે ઝૂમ કરીને એ ફોટાને એડજસ્ટ પણ કરી શકો છો. ઝૂમ કરીને એડજસ્ટ કરીએ આપણે, રોટેટ કરવો હોય તો પણ થશે. અને અહીંયા સેવ કરી દેવાનો છે. એટલે આ થઈ ગયું આપણું ફોટો અપડેટ અપડેશન. અહીંયા વિગત આવી ગઈ છે. મારા માતા પિતા જે હતા એ એ પૈકીના મેં એકને લિંક કર્યા છે, એની વિગત આવી ગઈ છે. અહીંયા એડિટમાં જઈને તમે એને એડિટ પણ કરી શકશો. અહીંયા પ્રિવ્યૂ કરીએ. આ જે છે એ માહિતી આપેલી છે, જેવી તમને ઈએફ એટલે કે તમને ફિઝિકલી જે ઈએફ આપ્યું છે એમાં જે માહિતી છે એવી ને એવી જ માહિતી આ છે, એટલે એ વાંચી લેવાની અને આપણે એને કન્ફર્મ કરવાનું થશે. અહીંયા પ્રિવ્યૂ તમે એક વખત જોઈ લો તો આ પ્રિવ્યૂ પણ અહીંયા આવી જશે, તમે જે જે માહિતી નાખી છે એ પ્રમાણે. અહીંયા ક્લિક કરી દઈએ આપણે. અહીંયા આપણે સબમિટ.